નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાથી ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તાજા અને મહત્વના સમાચારના ઉપયોગી વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ જે એન્ડ કે મુસ્લિમ લીગ પર બેન. આ અંગે વધુ જાણીએ તો કેન્દ્ર સરકારે મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર મસરત આલમ સંગઠન પર પ્રતિબંધ લગાવ્યો છે. આ કાર્યવાહી ગેરકાનૂની પ્રવૃત્તિ નિવારણ અધિનિયમ યુએપીએ હેઠળ કરી છે. આ સંગઠન પર આરોપ છે કે તેના સભ્યો જમ્મુ કાશ્મીરમાં આતંકી ગતિવિધિઓમાં સામેલ હતા અને આતંકીઓને સમર્થન આપી રહ્યા હતા. અમિત શાહે કહ્યું કે સરકારનો સંદેશ સ્પષ્ટ છે, આપણા રાષ્ટ્રની એકતા, સાર્વભૌમત્વ અને અખંડિતતા વિરુદ્ધ જનારા કોઈપણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. ત્યારબાદ જાણીએ મિત્રો, રાહુલ ગાંધી હવે ભારત ન્યાય યાત્રા પર નીકળશે. આ અંગે વધુ જાણીએ તો કોંગ્રેસ પાર્ટી હવે ભારત ન્યાય યાત્રા કાઢવા જઈ રહી છે. આ અંતર્ગત રાહુલ ગાંધી આગામી વર્ષે ચૌદ જાન્યુઆરીથી વીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન મણિપુરથી મુંબઈ સુધીની યાત્રા કરશે. આ દરમિયાન રાહુલ ગાંધી ચૌદ રાજ્યોના પંચ્યાસી જિલ્લામાંથી પસાર થશે. કોંગ્રેસ પાર્ટીના જણાવ્યા મુજબ આ યાત્રા આર્થિક અને સામાજિક ન્યાય માટે હશે. આ પહેલા રાહુલ ગાંધીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી ભારત જોડો યાત્રા કાઢી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, અરબી સમુદ્રમાં ભારતીય નૌકાદળનું સુરક્ષા અભિયાન. આ અંગે વિસ્તારથી જાણીએ તો ભારતીય નૌસેનાએ અરબી સમુદ્રમાં કોમર્શિયલ જહાજ પર થયેલા હુમલા બાદ કાર્યવાહી તેજ કરી છે. અરબી સમુદ્રમાં બની રહેલી ઘટનાઓને ધ્યાનમાં રાખીને નેવીએ મેરીટાઈમ સિક્યુરિટી ઓપરેશન શરૂ કર્યું છે. સરહદ પર નૌકાદળના યુદ્ધ જહાજોની હાજરી અને હવાઈ દેખરેખ વધારી દેવામાં આવી છે. ગત શનિવારે પોરબંદરથી બસો સત્તર નોટિકલ માઇલ દૂર આવેલા એકવીસ ભારતીય ક્રૂ મેમ્બર સાથેના જહાજ પર ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, અયોધ્યામાં બબાલનો પ્લાન, મુસ્લિમોને ભડકાવી રહ્યો છે આ આતંકી. આ અંગે વધુ જાણીએ તો ખાલિસ્તાની આતંકી ગુરપતવંત સિંહ પન્નુ હવે ભારતના મુસ્લિમોને ભડકાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. મળતી માહિતી મુજબ પન્નુએ ઉત્તર પ્રદેશના મુસ્લિમોને ત્રીસ ડિસેમ્બરે અયોધ્યામાં યોજાનાર પીએમ મોદીના રોડ શોને ટાર્ગેટ કરવા કહ્યું છે. એટલું જ નહીં, પન્નુએ મુસ્લિમોને નવો દેશ ઉર્દુસ્તાન બનાવવાનું કહ્યું છે. પન્નુએ એવો પણ આરોપ લગાવ્યો છે કે ભારતમાં જલ્દી નમાજ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, બે હજાર ચોવીસની ચૂંટણી ભારતના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ. આ અંગે વિસ્તારથી જાણીએ તો નેશનલ ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડાએ કહ્યું, મને આશા છે કે બે હજાર ચોવીસની ચૂંટણી ભારતના ભવિષ્ય માટે મહત્વની છે. ભારતીયોએ નક્કી કરવાનું છે કે તેઓ હિન્દુ રાષ્ટ્ર ઈચ્છે છે કે સ્થિર અને બિનસાંપ્રદાયિક દેશ. લોકોએ એ પણ નક્કી કરવું પડશે કે તેમને તાનાશાહ જોઈએ છે કે લોકસેવક. પિત્રોડાએ કહ્યું કે શિક્ષણ, રોજગાર, મોંઘવારી અને સ્વાસ્થ્યના મુદ્દા રામ મંદિર કરતાં મોટા છે અને આ અંગે ચર્ચા થવી જોઈએ. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ગિફ્ટ સિટીનું થશે વિસ્તરણ. આ અંગે વધુ જાણીએ તો પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક એટલે કે ગિફ્ટ સિટી, જેનું વિસ્તરણ કરવાનું રાજ્ય સરકાર વિચારી રહી છે. હાલ ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન પ્રોજેક્ટ હેઠળ સરકારે દારૂની છૂટ આપ્યા બાદ ગિફ્ટ સિટીની બિઝનેસ ઇન્ક્વાયરીમાં વધારો થયો હતો, જેને પગલે સરકાર તેત્રીસો એકરના વિસ્તારમાં ફેઝ ટુનું ડેવલપમેન્ટ કરશે. વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ પહેલાં જ આ અંગેની જાહેરાત થવાની શક્યતા છે.
તાપમાને માર્યો રિવર્સ ગેર, વધશે ગરમી. આ અંગે વધુ જાણીએ તો સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં પવનના સુસવાટા સાથે કડકડતી ઠંડી લાગતી હોય છે, જેની સરખામણીએ આ વર્ષે કંઈક ઉલટું જ થવાનું હોય તેવું હવામાન વિભાગ જણાવી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે અઠવાડિયા સુધી વાતાવરણ શુષ્ક રહેશે તેમજ તાપમાન યથાવત રહેશે. બે દિવસ બાદ તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વી પવનોમાં ખાસ કોઈ જોર નથી દેખાઈ રહ્યું, જેથી તાપમાનમાં વધારો થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રૂપિયા પચીસ કિલો લેખે ચોખા વેચશે કેન્દ્ર સરકાર. આ અંગે વધુ જાણીએ તો ભારત આટા અને ભારત દાળ બાદ હવે સરકાર ભારત ચોખા લોન્ચ કરવા જઈ રહી છે. આ અંતર્ગત સરકાર રૂપિયા પચીસ કિલો લેખે ચોખા વેચશે. લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે સરકારે અગાઉ ભારત બ્રાન્ડનો લોટ અને દાળ લોન્ચ કર્યા હતા. હવે સસ્તા ચોખા લોન્ચ કરવામાં આવી રહ્યા છે, જે નાફેડ અને એનસીસીએફ દ્વારા વેચવામાં આવશે. નોન બાસમતી ચોખા રૂપિયા પચાસ પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. આ સ્થિતિમાં સરકાર સસ્તા ચોખા વેચવા જઈ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ, રાતોરાત વધ્યા ભાવ. આ અંગે વધુ જાણીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન બાદ જાણે તેજી આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટીના વેચાણમાં ઉછાળો આવ્યો છે. ત્યાં પાંચસો કરોડની પ્રોપર્ટી વેચાઈ છે. ઉપરાંત છેલ્લા પાંચ દિવસમાં ગિફ્ટ સિટીમાં ત્રણસો યુનિટના સોદા થયા છે. કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બંને પ્રકારની પ્રોપર્ટીનું વેચાણ પીક પર છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી માટેની ઇન્ક્વાયરીમાં પણ વધારો થયો છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, સસ્તા સિલિન્ડર આપવાની જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો રાજસ્થાનમાં સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌથી પહેલા સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ગઈકાલે આ અંગે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ યોજનાનો અમલ ઠરાવપત્રના વચન મુજબ કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, ભગવાન રામના બાળ સ્વરૂપની મૂર્તિ સ્થાપિત કરાશે. આ અંગે વધુ જાણીએ તો આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ મંદિરે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ત્યારે રામ મંદિર ટ્રસ્ટે માહિતી આપી છે કે રામ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન રામના બાળ સમૂહ સ્વરૂપની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. રામ મંદિર ટ્રસ્ટે ગઈકાલે આ માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ફાયરિંગ મામલે છ લોકોની ધરપકડ. આ અંગે વિસ્તારથી જાણીએ તો અમદાવાદના બોપલ વિસ્તારમાં ફાયરિંગ મામલે પોલીસે છ લોકોની ધરપકડ કરી છે. પકડાયેલા ઇસમો દારૂ પીધેલી હાલતમાં હતા. પોલીસે દબોચેલા છ આરોપી પૈકી ત્રણ શખ્સ કચ્છના તેમજ ત્રણ અમદાવાદના હતા. ઘટના સ્થળેથી પોલીસને સ્ટાર્ટર પિસ્તલ, જીવતા બે કારતૂસ, ફૂટેલા સાત કારતૂસ તેમજ દારૂ અને બિયરની બોટલો મળી આવી હતી. ઉપરાંત એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ રોકડા અને બે મોંઘી કાર સહિત સત્યાવીસ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, એમ્બેસી બ્લાસ્ટ કેસ, ન મળ્યો વિસ્ફોટક, કેમિકલના ઉપયોગની આશંકા. આ અંગે વિસ્તારથી જાણીએ તો દિલ્હીના ચાણક્યપુરીમાં ઇઝરાયલ એમ્બેસી પાસે થયેલા વિસ્ફોટની તપાસ એનઆઈએ અને એનએસજીની ટીમ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં સ્થળ પરથી વિસ્ફોટકોના કોઈ નિશાન મળ્યા નથી. આ સ્થિતિમાં બ્લાસ્ટમાં કેમિકલનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાની આશંકા છે. સ્થળ પરથી મળેલા પત્રને ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યો છે, જેથી તેના પરની ફિંગરપ્રિન્ટ લઈ શકાય. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રામ મંદિરના ઉદ્ઘાટનમાં હાજરી નહીં આપે મમતા બેનર્જી. આ અંગે વધુ જાણીએ તો બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં આયોજિત રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જોકે આ દરમિયાન સમાચાર મળી રહ્યા છે કે મમતા બેનર્જી અને તેમની પાર્ટી ટીએમસી આ કાર્યક્રમમાં હાજરી નહીં આપે. આ પહેલાં રાજ્યસભાના સાંસદ વૃંદા કરાતે પણ કહ્યું હતું કે હું અને અમારી પાર્ટી આ કાર્યક્રમમાં ભાગ નહીં લઈએ. ત્યારબાદ જાણીએ મિત્રો, કોરોના માટે નવી ગાઈડલાઇન, માસ્ક, વેક્સિન અને આઇસોલેશન. આ અંગે વધુ જાણીએ તો કર્ણાટકમાં કોરોનાના ચારસો ત્રીસ એક્ટિવ કેસ છે, જેમાંથી ચોત્રીસ જેએન ડોટ વનના છે. આ સ્થિતિમાં રાજ્ય સરકારે ગાઈડલાઇન જારી કરી છે, જે મુજબ સંક્રમિત દર્દીઓને સાત દિવસ સુધી આઇસોલેશનમાં રહેવું પડશે. જાહેર સ્થળે માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા અપીલ કરવામાં આવી છે. વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતી રૂપે વેક્સિન લેવાની સલાહ અપાઈ છે. મહારાષ્ટ્ર અને કેરળમાં પણ જેએન ડોટ વનના નવા કેસ મળી આવ્યા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, સીએએના અમલને કોઈ રોકી શકશે નહીં. આ અંગે વિસ્તારથી જાણીએ તો પશ્ચિમ બંગાળમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે નાગરિકતા સંશોધન કાયદાના સીએએ અમલને કોઈ રોકી શકશે નહીં. આ દેશનો કાયદો છે. સીએએ લાગુ કરવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. અમિત શાહે નેશનલ લાઇબ્રેરી ખાતે રાજ્ય ભાજપના સોશિયલ મીડિયા અને IT સેલના સદસ્યો સાથે બંધ બારણે બેઠક યોજી હતી. આ દરમિયાન તેમણે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી પર સીએએ મુદ્દે લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કોંગ્રેસ પીએમની વિકાસ યાત્રા પરથી લોકોનું ધ્યાન હટાવવા માંગે છે. આ વિશે વધુ જાણીએ તો હાલ ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે એક નિવેદન આપ્યું છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ન્યાય આપવાનું કામ કર્યું છે, પરંતુ આ કોંગ્રેસ પાર્ટી એવી છે કે તેમણે સાઠ વર્ષથી દેશને ગરીબીમાં ધકેલી દીધો છે અને ગરીબી દૂર કરી નથી. કોંગ્રેસ પીએમ મોદીની વિકાસ યાત્રા પરથી લોકોનું ધ્યાન હટાવવા માંગે છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારોની વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.